અલ્યા, પેલા વાલ્યા નેડાનો પાળીઓ નાખવા મેલ્યા છું. બીજો મારતું તો મૂઘો પડે, પણ આ દારૂ રે પકડે છે ને તે સસ્તામાં પટી જાય. લાવ જોતો તો આવું કેટલા નાશો કે ના નાશો. હા, સતો ખરો. લા વાલ્યા.
હા કાકા.
કેટલી નાસી પાળીઓ?
આ ધારીઓ નાખી, નારી પાડી નાખી.
ખટાખટ ખટાખટ હેડ, હમણાં પોણી વાળા પાછું.
ખટક તો કરું, પણ પેલું લાયા તમે?
બે ત્રણ જગ્યાએ જો પણ મળ્યું જ ના.
હત તારી જિંદગીમાં ધૂળ પડે ડોલા.
અલ્યા, દોડું દોડું બોલ ના, કમણા થાપડાયો હમણાં.
પણ તું લાયા ચમ ના મારું લે?
આ તું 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 કરે હજી તો, તું તું કરે. તું માર જેવડો હી?
નહીં કોમ કરવું.
આ પણ ઉભો રે, પણ લઈ આલું તને લઈ આલું.
નહીં કોમ કરું તો
એ આમ રીખાય છે તો પણ તારે તું છોકરું કહેવાય અને તારે દોડું દોડું બોલાય, તાર તું તારી ના બોલાય.
પણ તું ચમ લાયો ના?
અરે હજી તો પાછું તું તું કરે છે, એમ ના કહેવાય કે તમે ચમ લાયા ના, એમ કહેવાય.
લાભ તમે ચમ લાયા ના?
હા, એમ કહેવાય. હાર તું ના છે હું લેતો આવું, નકર કોમ કર.
હું પીને આવું જ કાવ પૈસા લાવો.
હાર તાર મારું નામ લેજે, ઈ નીકળ જઈને મારું નામ લેજે, હાલ છે તા.
હા
હું ગામમાં બે જગ્યાએ જઈને આવ્યો પણ નતું મળ્યું.
તમે ટીકા પાડ્યો નાખો.
હાર હું નાખું જાય,
આ તું એના લાયો ના લાયો બરોબર. હા
પણ ભતા ના લેતો પાહો, એક જ લેજે.
તાણી બે તો જોશે.
હાર બે લેજે, બે ની ત્રણ ના કરતો, ના પાછો હેડી એવો નહીં રીતું.
હા ના એમ તો આયો વાલ્યો હો.
હાર તા તન બે જ લેજો,
જો બે લીધી ને એની ઘરી બધી પાડીઓ પટી ગઈ.
પટી જા ને.
હા પણ તું લાયો ના તું યાદ રાખજો.
હાર જા તન. હજી પાછા તું તું બોલ્યો,
તે ઉંમરમાં મારથી મોટું
દોડું દોડું બોલવાનું.
લાવ્યું નહીં, થાપ આવ્યો મને તારા મનનો.
હાર જલ્દી જા હેલે ફટફટ આવ્યો.
એટલે તું બોલે નહીં, હું પીને આવું ટીકા બોલે નહીં તો હું પીને આવી ગયો ને તો તારી તો પથારી ફેરવી નાખું હું.
હાર જા જલ્દી આય. હાર જા, હાર જા, નાખો જાય.
તું પાડ્યો નાખ. ઓ બાહુ હું હાલ પીને આવું.
ના મારા ઘર જ છે એટલે આ દોડું દોડું બોલે, પણ મારે હવે સહન કરવું પડે. કર મારે પાળીઓ નાખવાની. અમને બે લાફા મેલું પણ અમને પાછું નાખી જાય. મારો પાળીઓ નાખ્યા વગર ઉભો રહું અને હમણાં પાછું હમણાં પોણી વળે છે. હેડ બોલી તો બોલી, હું બોલી તો બોલી દા દે હમણાં આબા દે પછી વાત. એટલે આવા તડકાની ચાને પાળીઓ હું નાખી રહ્યો. હજી તો કેટલી બધી નાખવાની છે. તો પેલો વાલ્યો બે પોટલી મારીને આવીને નાખશે. મને તો બેહવા દેવો સોયલો. મારાથી વળી પાળીઓ નાખવાની વાત તો એ વાલ્યાનું કરો તો બેહી રહ્યો તો.
મારું બેટું ડોલે એક પીવાનું કીધું, હું તોય હરપાનું બે મને પીધું. પછી એના ડોહલા તો ખબર હે કે ચાર પીને આવ્યો આ વાલ્યો. તો ડોહલા તો બોટી દબાઈ મહિના નાખો ને તો મારું નામ એ વાલ્યો નહીં. એટલે બમ્પ આવ્યો.
ડોલા સી ને ચકરા ચેટલી મારા સામે ગરમી કરી વાટે નાહી દઉં ડોલાને તો ખબર હજી તો પડુલા લેવા ડોલા કૈડા તો મારે વાળો ના મેળો. એ ડોહા, ત્યાં ડોલું દેખાતું નહીં, ક્યાં નાહી ગયું કે હવે મરી ગયું કશું ખબર પડશે. પાવડો નાસી ગયું એટલે હોય.
અરે વાલ્યા, આ તું આયો? ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલ્યા તારી ડોલો તો એડા તો હંતાઈ રહ્યું તું લ્યા.
આ તન હું કેટલી પીવાનું કીધું તું?
બે.
તે બે પીને આવ્યો, વધારે પીને આવ્યો?
ચાર પીધી ભાઈ.
અલ્યા તને નતું કીધું કે બે જ પીજે?
પણ તું યાર તને નથી ખબર કે મારે બેમાં કોઈ ના થાય.
હા હેડ, હું પીધી હેડ, હવે ચાલુ કરે. પેલા ફોન આવ્યો કે પોણી વાળા પેલા બે ચાર જ બાકી.
અને તું એમ કે મેં અમે તું થાપ ચમ ચોળી હતી?
તને હું તને થાપ નહીં દીધી.
હમ તાણે
તો તને ચાલ હું થાપ દીધી?
હવે ચોળી નથી એક?
તને વધારે થઈ ગયો ને એટલે એવું લાગ્યું હશે કે તને થાપ ચોડી.
જો આ દીધી દીધી હલ્લા દીધી ને તો એકી પાવડે કા
ના, એવું ના કરે. આ પાવડો આપણો વાંકા ના બે આ પાડી પૂરી થઈ જાય, આટલો વધો કરી દે.
વાટી નાખો, વાટી જો પતાર પેલું કરે તો.
હવે ના દઉં જ ના.
ઓ તું આ વાલ્યા દારૂડિયા હજી તું ઓળખતો નહીં.
ના દઉં, હેડ હવે ચાલુ કરવા. એ તો હું જોયો આજ તારો રૂબાબ.
ઓવ
ચાલુ કરે હેડ હવે.
અગર તું નક વાટી નાખ્યો.
હા લે. ના, આ હું સાઈડમાં જતો રહ્યો, લે. અમે ના છે એમ નહીં, ઓમ ના.
એક બે તમે શીખવાડજો મને, શીખવાડજો.
અલ્યા પણ તને આ ઓમ ઓમ ના, આ ઓમ નાખવાની છે એ. આ ઓમ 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 નાખ લે. ઓમ થી ઓમ ડોલા બે પીવાની કીધી હતી ને પીને આવ્યો ચાર.
તું બોલે નહીં લ્યા.
હા ના છે ને જલ્દી ઓમ. હે પેલો પાણી વાળા છે. અલ્યા તારી, અલ્યા તું હું વચ્ચે લ્યા બેટાઈ લ્યા પડું લ્યા. અલ્યા એ વાલ્યા, વાલ્યા, અરે તારી આ વાલ્યા નક્કી કોક થઈ ગયો. આ પેલાનું પરહળિયું પીને આવ્યો ને આ મને દોગમી આલવાનો છે. નક્કી મરી ગયો આરે અને મને દોગમી આલવાનો છે. કોઈ દેખાતું નહીં. પેલો ડોમરો હતો. લા ડોમરા, એ ડોમરા, લા દોડકી જલ્દી દોડ, લા દોડકી
શું થયું? કોણ હ?
દોડ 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 જલ્દી, લા દોડકી લા જલ્દી.
તો છે, તો છે, તો કણ છે પણ હું હ?
અલ્યા પણ આ ઝાડુ લઈને શું કરવા આવ્યો?
તન તો ડખો ઉડ્યો.
અલ્યા ડખો નહીં ઉડ્યો, નાખી ઝાડુ નાખ્યું એક બાજુ.
અલ્યા હું થયું પણ ત્યાં તો ખરી.
અલ્યા આ ઝુકા
અલ્યા તારી મરી ગયો.
આ પેલા ના ઈ પીને આવ્યો છે ને વાકણ આઈને પડ્યો. આ નક્કી મને દુગમી આલી હોય. આ મરવાને મરવા મરતાય ના આવડ્યું કે જીતાય ના આવડ્યું.
અરે તારા ખેતરમાં
અને આઈને મારા ખેતરમાં આઈને મર્યો. આરે
અલ્યા તારી ઓને લોચા માર્યા હે.
લોચા તો ચેવા મારે, મને તો હેજી હેજી વગરનો હલવાયો છો.
ઉભર ફોન કરું હવે શું કરું તાણી?
આને બોલા કોક ને તાણું લેવા ખાવા વગર મને હલવાયો.
હા
આજ પછી જિંદગીમાં કદી દારૂડિયા ના પગ છેઠા ફેંકવા દઉં.
પણ તારો તું તારી ઓમ તકજે, તું તારી વાને તો લઈને આવી.
અલ્યા પણ મને કોઈ મજૂર ના મળે. મૂકો તો મારા બફો ચીનું પાણી વાળા તો મૂકો આ વાલ્યો હતો તો કહ્યું હેડજે તને મને પાણીઓ ના ચાલજે.
અલ્યા તું એવું કરશે આપણે બે?
અલ્યા પણ મને શું ખબર કે મારા ખેતરમાં આવીને મરસી આરો.
હું તો જઉં તાણી, મારું નામ આવશે આમાં.
એટલે મારો તો આમાં રેબો જેબો થઈ ગયો. હાય.
કેવું કરશે?
મને તો આ તું ગમે તે કર, કોક કોકનું બોલાય ના હોય તો.
કોને ઉપર હોય મારા માથે નહીં લેવું.
અલ્યા પણ ના પણ વાખણ તો હાય.
ચમ
અલ્યા માય મરી ગયો ને આય ના જાય ઓના જ માથા આલુ આજ તો. તું ડોમરા તું જતો રહે તો ગામમાં બધાને કહી દઉં હું કે ડોમરા ઓને ભોડામાં પાવડો તોડી મહી નાખ્યો તો તને ઉભો રહે હોય નકર કહી દઉં ગામમાં બધાને કહી દઉં, બધાને બોલાવું
ચમ એટલે હું તો તોડ્યો. હા, એટલે આ તો જબર કે આ તો મારા માથે આવે બધું,
તો કહી જાય હું તો તાન.
આવું ના ચાલે.
તો તાન ઓનો નિમેડો જો સુધી નહીં આવે તો સુધી તારું હોય ને ઉપર જો વાંચ્યું આનું મેલી નાહી જાય ને તો ગામમાં બધાને કહી દઉં.
હા, એટલે તારે હેડ હું ફોન લગાવું તાણે. હવે તાર જેવું કોણ થાય?
લગાય તાને હું તો આલે વગર નહીં રહું.
અને નોમ આવી રીત ના લઈ. હલો
હે હે
હલો, એટલે ઓયકણ આવજો જલ્દી, થોડું પેલું ઓબા કાઢિયા વાળું રહ્યું છે તર ઓબાળું, એકણ આવજો તમે, હાલ ના આવજો.
હા, ચમ
એક મિનિટ, હા, બધું સવાલ નહીં પૂછવા તમારે,
ડખો થઈ ગયો? ડખો.
લ્યા તમે ફોનમાં કે પૂછ્યા વગર લાગ્યો.
તમે જલ્દી
હલો એ તમે લખો છો ને બખો એ બધી મારો ગોળી ને યાર, તમે જલ્દી હાલ ના વાકણ આવો ને યાર.
હે, એ આઈ ગયો.
તમે આવો જલ્દી ફટોફટ આવજો.
હાલ લાલ કી
ક્યાં છે તમે કહેજો ખાલી.
એ ખા ઓબા ખાની રીકન.
લાકડી લેતા આવું ને.
અલ્યા કશું લેવા નહીં રહું, તમે આવજો પેલા વાકણ, પછી બધું કરી વાકણ આવો તમે જલ્દી આવજો.
એ આઈ ગયો.
હાલ ના લાવો હલો ફોન મેલું છું.
કીધું.
કીધું યાર તું યાર બોલવામાં મંદુ મંદુ જ રહ્યું.
અલ્યા પણ હું મંદુ. હા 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 હા, આવડે આવડે આવડે.
શું લ્યા? રાગે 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 રાગે. અલ્યા વાનું હું લાવ્યો તો પાડીઓ નાખવા ત્યાં તો એક આટલેથી આટલી પાડી નાખીને મારું ઓછું પી મરી ગયું, પડ્યું એવું ચકરી ખાઈને.
તમે પાવડો નહીં ચોડે તમે?
પાવડો નહીં તોડ્યો અમે, ચકરી ખાઈને ફકતું ફકતું આવ્યું.
મને ખબર નહીં તોડે હોય હો બા, તોડે હોય.
પણ તોડ્યો હોય યાર લોહી બોટ નીકળે ના નીકળે,
અમે રી કાઢતો તો તારનોય પાહો.
લોહી ના નીકળે, વાજાનો ઘા ના હોય. આ ડોમરો એ જોજે એ હાડા છે મારા ઉપર.
અલ્યા એ તો મરી ગયો. એટલે હાડો ને. ઓહ
એટલે હેઠો લઈ રહેજો, હેઠો જલ્દી.
સાચું કોણ મરી ગયું?
અલ્યા મારે તો ધોત્યું બોત્યું આ પેરમ બગાડ છે, મારે તો નવું નવું આવ્યો.
આ વાના વાળી પેરની પડી, આ મોણા જેવો મોણો જતો રહ્યો ને.
તો આ આમાં ગમે શું કોમ નતો
તારો હું હકો હતો?
એટલે પડ્યો હગત કોઈ નતો, પણ મર્યા પછી તો આમ ઇજ્જત કરો, જીવતા જીવતા ના કરી તો.
અલ્યા એ હું લ્યા આમ કરો?
ગમો
દોડો લઈ રો.
હા
પેલા ગલ્લે જોતો 1000 2000 રૂપિયા ખાતા દાડો તું આવી આખા ગમ.
એટલે પણ વાકે ખાતો તમે ના આલી ચલાવતા હતા
એટલે આપણે બાકી કોઈના પૈસા જ નહીં આલે ગમો યાર.
કોઈ ના આલ્યા. લે હળો હા હળો હો ના આલે હળો.
નહીં હાલે, એક રૂપિયો કોઈનો નહીં હાલ્યો, 1000 રૂપિયા નહીં હાલતો.
કોણ હતા?
હવે તાણી
આ મોણા જેવો મોણો જતો રહ્યો, તારા 1000 રૂપિયાની પડી ડોમરા પકડ.
તાણી પડી
આ તો શું માણસમાં આવતો થોડું જેવું હતું તારે.
તને ટોરમાં આવતો હાલે હળો.
લેટ જોડો. હા અલ્યા ઓય થઈને લઈ લો કી.
આમ સીધો હોય ને આમ ઈચો થાય. હાલ
એ માણસ વજન કેટલો છે લેવાનું તો?
હા, ના એવું ના હોય,
અલ્યા, આ તો મારા પાસે વજન વધી જાય. હા, તાર તો કેવડો વજન, પેલા ભૂંડી કેટલો હ.
એવું તો ના જ હોય હંબુડતું.
પેલો આટલો મહેનત.
અરે આપણે શું લ્યા દસી થવું પડે, હોન પડે હાલ તો ઘડીક વાર.
એ થોડું રોકી લે, જોવું પડે લે.
હા, હું લ્યા હું ગુપ્તો મારો હકો હતો,
અલ્યા, તારો ચો હકો થાય તે તારા બધા રોરા બાહી.
વાત કરી તું રો.
પણ ગોમમાં ઓમ ઓમ તો ઊંઘ શું આવે લે,
હેલો, ગામમાં બધા વાતો કરશે કે મોણા હારો હતો. આમ ગમે તે પણ મોણા હારો હતો.
કોઈ નહીં કે આખા ગોમમાં.
એટલે કશું કોઈ ના કે ના તો પીન હું તાવડો કરતું નથી ચાલ તો લડવા આવતું તાણી.
એવું બખાડા કરતો, બખાડા કરતો હતો. થોડો હોજ જોતા ને
ત્યારે હું તો કહું આમ દાટી આવીએ.
ઓ ખાડો ગોચ
ના હોય ના
ના હોય ના હોય ના લઈ જા, ક્યાં લઈ જવું પડે.
જોડો જોડો તમે જો.
પછી નહીં ઓય ખેતરમાં થાય હે જન ઓ ફોન.
હા હા, તારા ખેતરમાં પાછું તને બીવડાવશે.
આના ઓમાં જીવતા જીવતા જનો જતો કાય તાણ લે પકડે ને હવે.
એ વાત સાચી વાત. લેડો
લે હા, મને તમે કોઈ બીજું હતું જ નહીં ને તમારા ફોનમાં નંબર જ કોઈ ના હતા.
નંબર તો હતા પણ આ ઓને કીધું
આ ડોમરા કરે
એ
બસ
એટલે હાથ ના હાલ્યો.
કશું નહીં એનું.
એ વશો લઈ આ
અલ્યા ના લે, જીવ જતો રહ્યો.
અલ્યા તારી ઓમ હારો ભાવ.
અલ્યા તું તે કર્યો તો આ જીવ તો હાલે, પણ આ તો આ વાસો ફટફટાયો તો.
હા, અલ્યા તારી
પકડ
અલ્યા બેઠો કર, બેઠો કર, બેઠો કર, બેઠો.
લાખ રૂપિયા માણસ છો પાછો.
ઓમ તો હારો ભાવ
વાત
મોણા હારો હતો યાર, હતો તાન એક નંબર મોણો હતો.
બાપડા બધા કોઈના પૈસા બાકી નહીં રાખતો. ઓહો
મુડા, તારી જિંદગીમાં થોડું પડે મુડા તારી.
ના માણસ લાખ રૂપિયાનો.
હા,
હા
હું યાર નતો કેતો કે વાના જેવો મોણો કોઈ નહીં.
કોઈ નહીં.
ડોમરા, તારી જિંદગીમાં તો રેત રેત રેત.
હા, તે રેત તો સત કી.
અલ્યા વાલા, હું કઈ ખરાબ બોલું?
મને શું ખબર કોને પાવર ચોઈને મુંબઈ નાખો
બોલે લગીને ખરાબ બોલે? હું તો તારા વખાણ નતો કરતો.
અલ્યા મને તો ખબર હતી.
તો દાજી લે આવે.
અરે તું તો મને કોમે લાય,
હા
હા
તું તો કોમે લાયો મને.
હા
અને હું એક્ટિંગ ચાલુ કરી.
હા
અરે કેટલામ છે આ કાકો, નાના કાકો, કાકો તો કેટલામ હોય.
હા હા હા.
ઉભો કર હવે.
અલ્યા પણ હું તારા કોમમાં આવ્યો કે ના આવ્યો?
તું મારા કોમમાં નહીં આવ્યો.
કેમ ના આવ્યો?
તું તો કહેતો તો પેલા હારું હારું આશી બોલ્યો અને પછી કે હવે હો મરી ગયો, હારું છું મરી ગયો.
શું કહેતો હતો? હા, અલ્યા આ ડોમરો બોલે તો
આયરો તો ભાવ ના તો
અને આજો કે
ના ના, અમે બે સારું હતું તારું
કે મારા 1000 રૂપિયા લઈને
તે 1000 રૂપિયા સીતો સીત કીધાની 1000 રૂપિયા નહીં
કીધું નહીં ને.
સુઈ.
વાત કરી
તારી જિંદગીમાં થોડું પડે. હાલ 1000 રૂપિયા ગુજામ નહીં, નકર તારા મુઠ્ઠા પર ચોળો જ ને તો તારો નાકનો જેડો પૈ નાખો.
તો તે લઈ આવવાના તોડે લઈને આલ દે બહુ પેલું હોય તો.
અમે તારા પાસે ચિયા દાળ 1000 રૂપિયા હોય, ફૂંચી ખાવા હોતું નહીં.
અને તું
બે નહીં કે ખબર થાપી ઊંધું પડે પાછું.
તું
બે નહીં.
તું કીસે હું હારું બોલ્યો.
કેવું બોલ્યો ને? હું બંને બોલ્યો.
જબર બોલ્યો.
હા, તું તો હારું બોલ્યો લે.
હા, એવું જ બોલે પાછું, એનાથી કેવું બોલું લે?
તું તો કે ખેતરમાં ને ખેતરમાં ખાલી દે.
તાન તો હું નહીં બોલ્યો, અરે બોલ્યો.
ના, હું નહીં બોલ્યો. હા, એનો બોલ્યો.
ડોમરો બોલે, ડોમરો.
તારી જિંદગીમાં થોડો પડે મૂળા.
હવે ખબર નથી.
તમે બધા તમે જુઓ ખાલી, થોડો નશો ઉતરે ને.
ડોમરો બોલે, ડોમરો. પણ તને હું બે પીવા કીધે તો ચાર હુકા પીને આવ્યો તું.
તને કાલ તો ખેતરમાં જીવતો ને જીવતો, અને તારા તો 1000 ના 2000 કહીને તને કાલે આવું મોહણ્યો.
લઈ લઈ હાલ હાલ લઈ.
અને તને તું કહેતો તો કે પેલા કે હારો ને નહીં હારો ને, પેલા તને તો પૈસા આલ્યો ને ખવડાવે ને તને તો હારું હારું રાખ્યો, પછી છેલ્લે દાટી ખાલ્યો.
શું કહેતો? હમ મને પણ તું દાટે ગાલે રહે તાને તું દાટે કર ખુદ તારા ઠેકોણો નહીં.
ઓહો, તું થોડો થોડો નશો ઉતરે ને એટલે આ વાલ્યાને તું જોજે ખાલી.
બાબુ એટલે નાચા લે, હેડજો હેડજો, હું તો નહીં ઉપર આવવાનો હવે.
સોનું મનું
ઓય
સોનું મનું પેલી પાડીઓ નાખ ને હેડ. સોનું મનું કોઈ ચાર ઠેલીઓ પાઈ કોઈ મફત નહીં આયા.
લઈ જાય ને.
રાઈટ.
એટલે
પેલા પાડીઓ નાખે ચાર ઠેલીઓ પાઈ કોઈ નહીં મફત નહીં આય કે પૈસા આલવાના ચાર ઠેલીઓ ના મારા.
મને ખબર નથી કે તને દાંતી કાઢવાનો હતો.
મારા બાનું નહીં એટલે હું રાખું, હું તો ખેંચ જઉં.
તો પૈસા લા, ચાર ઠેલીઓ પીધી ને હેડ પૈસા લાય.
એટલે મજૂરી વસૂલ કરાવી લે.
લે ચલા પકડો હોય પકડાવજો હેડ જો મદદ કરે ડોમરા હેડ હવે હેડ વાને.
કોણ જા.
આપણો નાખો.
અલે ચાલ લે પકડ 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 જાય ભોરા ભોરા તું.
અલે નાઠો. અલ્યા તારી.
500 પાટણ મોડેલ ના ઓગણે 64 શક્તિમાં.